સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગર દ્વારા અગિયાર જાન્યુઆરીને રવિવારના રોજ વંદે માતરમ મહાયાત્રાનું આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી ગુરુવારના રોજ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા સ્વામિનારાયણ ગુરુકુળના સંચાલક પૂજ્ય કેપી સ્વામીએ આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
કારણ કે આ ગામને અમે લઈ જઈશું, પહેલા અમારેથી અમલ કરવો પડશે. એટલે અત્યારે લગભગ જોશો ને તો બાલ મંદિરથી લઈ અને કોલેજવાળા બધા છોકરાઓને લગભગ, કારણ કે એ લોકોની મેમરી બહુ ફાસ્ટ હોય છે, તો દોઢ મહિનેથી રોજ બે વાર ગાય છે, એસેમ્બલીમાં ગાય છે અને ક્લાસમાં ગાય છે, લગભગ મોઢે થઈ ગયું છે. નહીં થાય તો આપણે કેમ નાના હતા તો હજી આપણને અમુક આપણી સ્કૂલની પ્રાર્થના મોઢે છે, તો આ ભાગે તે બહુ નજીકથી અમારા છોકરાઓ જેમ ગીતાના મોટાભાગના અધ્યાયો મોઢે છે, તો આ તો બહુ એના પ્રમાણમાં નાનું છે, પણ બિગિનિંગ ફ્રોમ હોમ. કાંઈ પેલું એટલા માટે કે કોઈને એમાં કોઈ પેલી આવે કે આ કોનું, આ માત્ર ભાવનગરનો કાર્યક્રમ, નો પોલિટિશિયન.
હા બાબા, અહીંયા ગુરુકુળમાં પીસી.
અને આપણા પરિવારના સભ્ય તરીકે જીતુભાઈ હોય જ, એ પોલિટિશિયન તરીકે નહીં પણ આપણા જીતુભાઈ તરીકે કાયમ ઉપસ્થિત રહે, પણ એમને નરેન્દ્રભાઈનો પેરેલલ કાર્યક્રમ છે એટલા માટે એ ઉપસ્થિત નથી રહેવાના. અને જનરલ આપણે બધા જને આમંત્રણ આપ્યું છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, આપણે ભાવનગરીઓને, ભાવનાવાસીઓને ધ્યાનમાં લઈને આ કાર્યક્રમ કરીએ છીએ.
હા, ના ના, અહીંયા ઓલા પણ પ્રેસ કોન્ફરન્સ
એટલે રાજકીય મહાનુભાવોની કોઈ એક છાપ ઊભી કરવા માટે, છાપ છે પણ વધારે સુદૃઢ બનાવવા માટે આપણે ભાવનગરની કંઈક વાત વિશ્વ સુધી લઈ જવા પ્રયત્ન કરીએ.
સ્વામિનારાયણ ગુરુકુળમાં. મારે ઓગળી પડી
આવો સાથે મળીને વંદે માતરમ ગાન કરીએ, ધરતી, ધ્વજ અને ધર્મની.
સ્વામીજીએ જે વાત કરી, વંદે માતરમ દેશ કી ધડકન, આ ટાઇટલ નીચે આપણે આ ભાવનગરમાં કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
અહીંયા બે મિનિટ.
ડ્રોન શો છે, ચારસો પચાસથી વધુ ડ્રોન દ્વારા ભારત માતા, સરદાર પટેલ એવી અલગ અલગ પ્રતિકૃતિઓ છે એ પણ ભાવનગરની જનતાને માણવા માટે મળશે. અને વિશેષ કાંઈ જે કાંઈ પ્રશ્ન હોય તો એની પણ આપણે ચર્ચા કરીએ. અને નીતિનભાઈ, છેલ્લે શોર્ટ છે એવું.
કાયમ માટે મળશે એનું અનુસરણ થશે.
હા, વંદે માતરમ જે પૂર્ણ ગાયન છે, ગુરુકુલ સંકુલના તમામ વિભાગના મોટાભાગના બાળકોને કંઠસ્થ થઈ
પૂર્ણ.
વર્ષોથી ગાઈએ છીએ બધા,
ગયું છે અને વંદે માતરમ તો આપણા વર્ષોથી ગવાય જ છે.
આપણા કેમ્પસમાં ગાઈએ છીએ.
હા, આપણા પણ હા, જેમ આપણે હનુમાન ચાલીસા આપણે શનિવારે ગાન કરીએ છીએ એ રીતે પહેલું સ્ટેપ એવું હશે કે પૂર્ણ વંદે માતરમ પહેલા અઠવાડિયામાં એક દિવસ એનું ગાન કરીશું.
હવે પૂર્ણ તરફ જઈશું. હવે
જેમ આપણું રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન બંને આપણે ગવાય છે એ રીતે વંદે માતરમ.
ટકા સાંપડશે જ એવી અપેક્ષા છે. તો છેલ્લે એટલું કહું કે ગુરુકુળ પરિવાર વતી, અને એમાંના તમે બધા સભ્યો છો, પણ છતાંય ફરીથી ગુરુકુળ પરિવાર વતી આપ સૌને હું આમંત્રણ આપું છું.